कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે ગણેશ ચતુર્થી છે એટલે દરેક વ્યુઅર્સને પહેલાં તો ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામનાઓ. અને સોસાયટીમાં આપણે પ્રમુખ સાહેબે મસ્ત ગણપતિનું આયોજન કર્યું છે. કામ બધું દિનેશભાઈ કર્યું છે અને શ્રેય બધા અને શ્રેય બધો સાહેબ.
કામ દિનેશભાઈ કર્યું છે. હું પ્રમુખની જવાબદારી નિભાવું છું, પણ કામ અમારા દિનેશભાઈ દરેક પ્રોગ્રામમાં કરે છે. હું સહ સ્વીકારું છું.
હા,
કાંઈ નહીં ભાઈ, હવે જે પ્રમુખ એ પ્રમુખ.
હું હા નહીં, હું સહ સ્વીકારું છું. જે સ્વીકારવું પડે તો સ્વીકારવું પડે.
આમ થાય કોક તો જોઈને આપણે આડું રાખવા તો.
હા, અને આમે પાયલોટ ગાડી હોય, પ્લેન હોય, ચલાવવા માટે પાયલોટ એક બે જ હોય ને.
હા,
બધા બધા પ્લેન ચલાવવા જાય તો
હા, બરોબર.
પાયલોટ તો ક્રેશ થઈ જાય.
શું થાય?
જો ગણેશ સ્થાપનાનો ટાઈમ હતો નવ વાગ્યાનો અને કેટલા વાગ્યા?
હવા નવ.
બધાય આજના યજમાન છે અમારે વિપુલભાઈ, તૈયાર થઈ ગયા બધા, પણ હજી ગોરદાદા નથી આવ્યા, ગોરદાદાની વાટા છે. અને જો ગણપતિ બાપા આવી ગયા, મસ્ત માટીની મૂર્તિ લઈ આવ્યા છે અને ડેકોરેશન કરી દીધું છે ફર્સ્ટ ક્લાસથી. અને તમારો મહિલા મંડળ કેમ હજી આવ્યું નથી?
સાડા નવ નો ટાઈમ દઈ દેવાનો.
શાંતિ, તમારું મહિલા મંડળ કેમ હજી આવ્યું નથી?
હું સવારમાં ઓછું આવશે મહિલા મંડળ અમારું.
હે,
પણ આજ તો
એ કે સવારમાં મહિલા મંડળ ઓછું આવશે, કામમાં બધા ઘૂસવાઈ જાય.
બાયું કામ મૂકે નહીં.
ને આજ તો સ્થાપના હતી, નવ વાગ્યાનું કીધું હતું તો હજી દેખાણા નથી.
ઉંમર વાળા નહીં આવે, નાના તો એક.
અમે અમે ગયા વર્ષે કરી ત્યારે અમે બે જ બેઠા હતા, કોઈ નહોતું આજુબાજુ.
અમે હતા હો, અમે જો ગઈ વખતે રાતે લગભગ ત્રણ કે ચાર વાગ્યા લંડનથી પહોંચ્યા હતા અને સવારમાં તમારે આઠ વાગ્યા સીધા આવ્યા હતા હાજર.
તમે હતા ને આમાં નીચે એટલે હેતલબેન, બસ આપડે એટલા જ હતા ગયા વર્ષે, કોઈ નહોતું.
ગોરદાદાને થોડુંક મોડું છું, પણ ફાઇનલી હવે ગોરદાદા આવી ગયા અને જો બધી તૈયારી કરીને અને પૂજા વિધિ ચાલુ કરી છે.
યજમાનસ્ય ગ્રંથિબંધનમ કુર્યાત તત્ર નારાયણં દેવં શુક્લવર્ણં ચતુર
કેમ તમે ત્રણે જ આવ્યા છો, બીજું કોઈ નથી સોસાયટીમાં? હે કરો કા બોલો બોલો, તમારા ટીમના માણસોને બોલાવો થોડાક.
સર્વ કાર્યાર્થ સિદ્ધયે. તમારે બેન બે વખત જળ ચડાવવાનું. અહીંયા બે વખત, અહીંયા અહીંયા ત્રણે મૂર્તિને બે વખત. ઓમ અપવિત્રમ પવિત્રો વાચ સર્વાવસ્થામ ગતો વિવા યસ્વરે પુંડરીકાક્ષમ સવાભ્યંતર શુચિ સિદ્ધિબુદ્ધિ સહિત શ્રીમન મહાગણાધિપતેભ્યો નમો નમઃ. પંચામૃત સ્નાનાર્થે શુદ્ધ જલ સ્નાનમ સમર્પયામિ. પંચામૃતની ચમચી પકડી રાખો.
બે જણા મનમાં બોલવાનું, શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ, શ્રી ગણેશાય નમઃ બોલી જાઓ. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવો ગજાનન, વિઘ્ન વિનાયક મંગલ મૂર્તિ સ્નાન કરાવો ગજાનન. જંબો ફલચારુ ભક્ષણમ ઉમાસુતમ શોક વિનાશકારકમ નમામિ વિઘ્નેશ્વર પાદ પંકજામા. ફૂલની માળા પહેરાઈ ગયો ભગવાનને. ઓમ ગણાનંત્વા ગણપતે ગોહવામહે, પ્રિયાનંત્વા પ્રિયપતે ગોહવામહે, નિધિનંત્વા નિધિપતે ગોહવામહે, યશો મમ અહમ જામિ તમ જાસી ગર્ભધમ. બોલો ગજારા જગમગ જગમગ થાય, આરતી ગણપતિ મહારાજની થાય, બેઠો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે ફૂલના હાર, હાર તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. પ્રભુ અમે લાવ્યા છે લાડુનો પ્રસાદ, લાલ તમે જમો તો આનંદ થાય, દીવડા જગ. એક દો તીન ચાર, એક દો તીન ચાર. બધાય ભગવાનનો મંત્ર બોલજો. ગમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટ વિનાયક નમો નમઃ, ગણપતિ.
હવે હું ને ધર્મેશ કુમાર નીકળ્યા છે. આપણે રીટાબેનના સસરાનું ઓપરેશન કરાવ્યું છે કંઈક ઘૂંટીનું, એટલે હોસ્પિટલ દાખલ છે, તો કીધું જઈ.
હું બતાવવા ગયો હતો ને દવાખાને, ત્યારે મને ભેગા થયા હતા ત્યાં દવાખાને.
હમ આમ એમ તો દુખાવો ઘણા સમયથી હતો.
ઘણા સમયથી, પાંચ વર્ષથી છે.
હા, એમ પાંચ વર્ષ દુખાવો થતો હતો, એટલે ઓપરેશન કરાવી નાખી. એટલે ત્યાં જઈને હવે ખબર કાઢી આવી અને પૂછી કેવું કર્યું ઓપરેશન.
તો આપણે પાછું બાકી તો રહ્યો, ઘેરે ખબર કાઢો જાવ.
હા, એ તો પાછી બધે જાવ ને પાછા, તો એ તો આપણો આખો પરિવાર આપણે ફાવી ગયો છે ને.
હા, બાકી અત્યારે ન જવું હોય ને તો ન જાય, બાકી તે ઘરે તો જવું જ પડે.
નહીં નહીં, આ તો અહીંયા સહી નજીક છે એટલે હારો જઈ આવી, ઘરે પાછા જાઓ બધા.
હા
તો પાછા બધાને આવવું હોય ને, આશાની આવવું હોય ને, ગુલાબની આવવું હોય ને, આમ તો બધાને પરિવાર આખા ને બધાને આવવું હોય, તો પછી એક હારે પાછા નક્કી કરીને જાઓ.
હા. ફીકું લાગે.
જો અત્યારે અમે આવી ગયા હતા રીટાબેનના સસરાનું ઓપરેશન કરાવ્યું ને, એટલે હોસ્પિટલે ખબર કાઢવા માટે હું ને ધર્મેશ્વર.
અરે બાપરે,
તમારી ફાઇલ લઈ લીધો તો હારો બતાવે તમારે.
મારી ફાઇલ તો હું લઈ લે, પણ હું વિડીયો બનાવું ને તે.
તમારે શેનું આ પાણી, ઓલું પાણી અહીંયા હતું એનું ઓપરેશન કર્યું ને?
હા, ઘૂંટી પાસે.
હા હા.
તમારા પગનું પણ બહુ લાંબુ આવેલું ઘણા સમયથી દુખે નહીં તો
એન્કલ બહુ પાંચ વર્ષ દવા ખાવ, અત્યારે છેલ્લે નિર્ણય લીધો.
મને આજે પરમેટ સારું કર્યું ને સારું.
હા, એ પણ સારું છે ઓપરેશન કરાવી નાખ્યું એટલે.
હા,
કેટલા સમયથી દુખતું હતું?
પાંચ વર્ષ.
હં હં
આવડા તમે મુંબઈ થી ઓલા ડોક્ટર આવે એમ કહેતા હતા
અભિષેક અભિષેક કીની સાહેબ બહુ સારા.
હમ
એ સાડા નવે પ્લેનમાં આવ્યા અને ઓપરેશન કરીને બાર વાગે જતા રહ્યા.
હમ. કેટલું કરે આમ ઓપરેશન કર્યું કેટલું?
ઓપરેશન જો પેલા અહીંથી આમ શીરો માર્યો, પછી અહીંયા હાડક્યું એક અહીં વધતું હતું ને, એને ફરસી અને હથોડા લઈને કાપ્યું.
હા. હમ. હા
અઢી એક કલાક કાપતા ગયું.
હા હા.
એ કાપ્યું, પછી અહીંથી એક સ્ક્રૂ માર્યો, એક અહીંથી સાવડીએ હોલ પાડ્યા, પછી બે બાજુથી સ્ક્રૂ માર્યા.
હમ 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 હમ
પછી અહીંયા જે કાપ્યું હતું ને એને હાંધા માર્યા, એટલે ટાંકા મારી દીધા.
હમ
અને પછી ત્યાર પછી તો કાલે આખો દી ત્રણ વખત ડ્રેસિંગ ફરીથી કર્યું, એટલું લોહી નીકળ્યું, નીકળતું જ જતું હતું.
હમ.
પણ એ હાડક્યું કાપ્યું હતું ને એટલે નીકળતું હતું.
ત્યાં બધા તમે ઓપરેશન હાલતું હોય ને તો જો ને એમ લાગે લોહાર કેમ હથોડી સીડી લઈને
હા,
પણ મારે તો મારે એવો
બનાવે.
ધાડ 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 ધાડ
મારે એવો લાભ હતો. મને છે ને પેલા એમ કે માથું ઓટાડી દઉં ને તમને ઊંઘ આવી એવું કરવું, મેં કીધું નહીં હો, મને મૂંઝારો થાય.
હા.
પછી એને બે બાજુ આમ કરી આમ બાંધી દીધું, બે ઓલો બાંધી દીધું અને મને આમ હુવરાવ્યો.
હમ હમ હમ
પણ એ એની માથે ફોક્સ બહુ મોટા રાખે ને
હાલો
હમ.
એટલે ઉપર સીલિંગ છે ને એમાં દેખાય, મારો પગ જ રાઈટ દેખાય.
હાલો,
હા હા હા.
એટલે પછી હું જોયા જ કર્યો, એ કેમ શીરું ને કેમ કાપ્યું ને કેમ હથોડા માર્યા ને કેમ કટકા કટકા
નહીં નહીં,
હા,
મેં આવ્યા છે
કાપ્યા,
એમ સીડી હથોડી લઈને કેમ બનાવે એમ ચાલુ કરે.
દવાખાને,
બધું બધું ચોખે ચોખ્ખું જોયું.
પરબમાં, એ પરબમાં દવાખાને આવ્યા છે.
કાંઈ નહીં, સરસ ઓપરેશન થઈ ગયું ને હવે.
સ્ટીલનો હથોડો તો બે બાજુ ઓલો વાળો ધાડ ધાડ મારે, આખી પલંગ હલે એટલું જોરથી મારે.
નહીં નહીં, હવે મોડું થાય એટલે ભરતભાઈ સાહેબ છે ને ત્યાં જમીને આવશું.
હમ હમ. અત્યારે દુખાવો છે કે દુખાવો નતા?
શું બનાવ્યું?
દુખાવો કાલ બહુ જ થયો, એટલો એટલો દુખાવો કોઈ દી મારે નથી થયો, એટલો કાલ દુખાવો થયો.
લાડવા ટેમ જ છે, લાડવા તો ખાઈ લેવા
હમ.
માંડ માંડ હાન પડી. બે વખત તો દુખાવાના પેલા ઇન્જેક્શન દીધા, એનાથી ફેર ન પડ્યો.
હા.
પછી એક મોટું એક અવળું ઇન્જેક્શન અહીં નાખીને આખી રાત હાક્યું,
નહીં, એને વેદાંત આવે છે રસ્તામાં.
હમ હમ.
આખી રાત હાક્યું ને રાતે બાર વાગે દુખાવો ઓછો થયો.
તો જણા તો બહુ શોખ થઈ
અત્યારે રાહત છે
હા,
ગયા છે.
ઘણી.
એમ તો આ ઓલું કર્યું એટલે અઠવાડિયે દસ દી તો દુખાવો રે.
એટલે આજ હવે હવે નહીં બહુ દુખે એમ કે છે.
હમ
હા,
પાછું આજે એક ઇન્જેક્શન માર્યું છે દુખાવાનું, એટલે એ કે હવે આજ સાંજ લગી થોડું થોડું દુખશે, પછી કાલથી નહીં દુખે.
હમ.
સવારમાં ડ્રેસિંગ કરાવી નાખ્યું.
કાંઈ નહીં, સરસ. લ્યો, તમારે જમવાનું આવી ગયું છે? જમવાનું
જમવાનું એ આગળ ઘરેથી આવે છે,
ઘરે આવે ટિફિન તો ફોન કરજો આપણે.
ઘરેથી પણ પાછું આવું જ ખાજો.
નહીં ખાલી ભાત જ આવે છે.
એમ નહીં, આપણે ફોન કરજો રીટાબેનને.
અને દી ને હા રીટાબેન
આમ બે જણા બેઠા કેવો કરો, ફોટો મોકલો કે વિડીયો કોલ કરો.
તમે ચાલુ રાખો, હું ફોન કરું એને.
હા, રીટાબેનને કહે ને ઘરે ટિફિન આવે તો તમે બે જણા ખબર કાઢવા આવ્યા તો તમારું લેતા આવે.
નીકળી ગયા છે પણ
ભલે ને તો આપણે તો ક્યાં કામ.
એને કેવા રીટા બેન આપો કે
તાર મમ્મીને ભેણું. હા,
ગમે એનો ફોન હોય ઉપાડવાનો એને જ હોય.
એમ જ બધે ઘરે એમ જ.
હા, અત્યારે લગી કોઈ કોક બીજો ઉપાડતો જોવા નથી.
અહીંયા એને ઘરે કરો ગુલાબ ને એટલે જાનોડી આવવું પડે.
જય શ્રી કૃષ્ણ.
પેલા બીજા બીજા કોક ઉપાડે જોવાનું નથી.
અમે આવ્યા છીએ અહીંયા દવાખાને પરબમાં, હું ને પરેશભાઈ બી.
ખબર કાઢવા.
હા, તો એ કે તમારા સસરા એમ કે છે કે ટિફિન આવે છે, ફોન કરજો, તમારો આવી જાય એમ.
દાદા કે ટિફિન મગાવ્યું હતું,
એકલામ થોડું ખાઈ શકશું.
લાડવા બનાવ્યો હોય.
હે એ તમારે આગળ એ તો અમે નહોતા મગાવતા, પણ એને બહુ કીધું ને કે લાડવા બનાવ્યા હશે એમ. સોની દાદાએ કીધું એમ એટલે મેં તો કાંઈ નહીં કરી દઉં, લ્યો ફોન.
આ આ વિડીયોમાં સાંભળે છે ને, વિડીયોમાં લઈ ગયો.
સાંભળે છો? ઓલો પરેશભાઈ વિડીયોમાં લે છે અને સોની દાદા સાંભળે છે હોતે પાછા.
પછી આ વ્યુઅર્સ બધા જોવે કે ઓ આવું કે હારા ને, પણ એને ખબર ઓલા વ્યુઅર ઓલા વ્યુઅર્સ ને પછી ખબર પડે કે પરેશભાઈ બેન આવી હશે એમ.
હા,
કનુ દાદાને ખબર પડી જાય છે.
તો
એ તો હું કનુ દાદા નહોતી ખબર પડી જાય એમ, એને નહીં ખબર કે એટલે બધી કવરાવે છે એમ.
નીકળી ગયો ટિફિન કે બાકી છે?
ટિફિન ટિફિન નીકળી ગયો, નીકળી ગયો ટિફિન કે બાકી? એ
વાંધો નહીં, હાલો ના થોડો થોડો હવ ખાઈ લેવું. દીવ આવી ટિફિન લઈને, પણ તને તો થોડીક વહેલી વહી આવી. તાર મમ્મીને આગળ ફોન કર્યો હતો કે તો બે જણા અહીંયા છે,
કેમ? હું
તમારું મેન્યુ લાગે
ટિફિન બે જણા વધારે લાવે.
કેવાય ને પેલા.
આ છે છે ઢાળો ઢાળો છે આમાં.
હા, આવ્યું.
ઢાળાની બટકું એ ઢાળાને
પ્રસાદ લાવી છું ને.
સરસ સરસ, હાલો પ્રસાદમાં તમારો હાલી જાય.
બટકું લેવડાવી દે.
લાડવા બનાવ્યા હતા કે નથી બનાવ્યા?
બનાવ્યા.
એ આટલો તમે ફોન કર્યો હતો, લાડુ હશે હું
એમ પેલા એને ઢાળાને બટકું લેવડાવી દે એટલે
તો દાદાને
નહીં ઘડી
વીડિયો આવે.
જમવાનો ટાઈમ થઈ ગયો છે ને ક્યારની આ દીયું છે ને કે દાદાને હમણાં જ્યુસ આપ્યું હતું, હમણાં જ્યુસ આપ્યું, કલાકથી કે જ્યુસ આપ્યું હતું.
કલાક કે તો આપણને કહે છે આગળ જ જોશે,
કહો
આવી એને પંદર મિનિટ થઈ.
આગળ જ જોશે સાહેબ.
દાદાને પૂછતી નથી ભૂખ લાગી છે કે નથી લાગી એમ.
અમે આવ્યા ત્યારની દાદા ભૂખ લાગી છે. એ કે આગળ દીવો લઈને આવે, મેં કીધું ઓલું કરે કે નહીં નહીં આગળ દીવો લઈને આવે ને તે ખાઈ લઈએ એમ, એ આનંદ ભાવતું એમ.
નો લાગે. ઈ જ ભાવે. થોડુંક આપવાનું જમાથી.
હવે કાલે છે ને મોસંબી જ્યુસ ન પીતા એટલે કે નહીં કે હમણાં મોસંબી જ્યુસ પીધું છે.
તો પછી રાખી મૂકજો, જમાઈ એટલે પછી પીજો.
પણ એના ફ્રેન્ડ ના છોકરો આવ્યો, ઈ લઈને આવ્યા હતા, એટલે એને પીધું.
હા,
એ તો ઈ તે નથી પાયું તે
તો હું અત્યારે ઘરેથી લઈને આવવા નથી, પછી કે હવે ન લાવતી હો તું.
ઓલો વકીલ છે ને એનો દાસભાઈ છોકરો એ આવ્યો હતો.
કાંઈ નહીં, સારું હાલો ચાલો બેન
હા,
હાલો, આવજો.
આવજો.
હાલો બા, તમારે તો ઓલું તબિયત ખરાબ છે ને, તે કાનને કેમ તમે કાવો પીવડાવો તેમ હવે તમારે પીવાનો છે.
આવો કાવો ન ભાવે.
હું ન ભાવે?
નહીં, નાના છોકરા જેવું નહીં.
નાના છોકરા જેવું કરો છો તમે તો. અમને ખબર ને તમે કેવા મારીને મારીને તમે પીવડાવ્યા છે દવા ને બધું.
પેટ ભાવતું ન હોય એટલે ન ભાવે,
કાવો તો સારો, પણ
પણ આવો ન ભાવે.
તો કેવો ભાવે?
આસો હોય ને, આસો હોય ને
તો કોણ પી જાય?
તાર પીવો છે તો તાર મમ્મી પી જાય.
મારે મને કે હું તો સારું જ છે તબિયત મારી.
કહાન પી જાય, કહાન કહાન.
હા, મમ્મીને પીવો, મમ્મીને આ પી પી જાય.
કહાન તો આમ જ આમ કર્યું કહાન.
મને તો પેલા શા લાગી, પછી જોયું ને તે તો મેં કીધું આવી થોડી હોય. મોઢું કેવું
ભૂકી ઓછી નાખજો. હા, કહાનને આમ કર્યું
બાની તબિયત બગડી છે,
હું છું બા તમને કાન હે?
ઝાડા થયા.
તાવ આવ્યો,
કહાનને ઝાડા થયા, તાવ આવ્યો. મને ઝાડા થયા, તાવ આવ્યો. તાર દાદાને ઝાડા થયા, તાવ આવ્યો.
બધાને વારા કર્યા હતા.
લ્યો લ્યો, હવે પી જાવ એટલે
આ નો ભાવે, ઓલું તો સરસ હોય.
સરસ. શું હોય ને એ કાવો કડવો હોય.
દૂધ નાખ્યો તો આ ખાલી ગાળી જ દે રકાબી. રકાબી એનું નાખું છું. બસ બસ.
હું બસ આખો નાખ દે.
ના રે.
હું ના રે, મિક્સ કરી નાખો બે.
હા હા, એટલું બધું ન પીવે.
આટલું વિશે પી જવાય કહાન એમ
કઈ હું અમને મારીને મારીને પીવડાવતા.
કે આટલું વિશે પી જવાય.
તમને તમને રોગ મટાડવા હોય એટલે
હા તો તમને રોગ મટાડો જ પીવડાવવાનો છે.
તમને જલ્દી હાથા કરવા
હા હાલો, નખરા કરો માં ખોટા.
લઈ તો ખાંડના બે દાણા.
જો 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 મમ્મી, ખાંડ નાખો તો શું ગણ કરવાનું?
એ ન કરે કાંઈ નહીં.
કડવું હોય તો.
બા બા
બાને ગયું જોઈ બીજું કાંઈ.
હાલો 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 હાલો.
મોળું ન ભાવે.
એ એ આ બીજું હું પી જાય બસ.
એક કુરડો જ પી હો, બીજું તું પી જાય.
બહાર પી ગયા બા.
એ એ એ
બહુ કડવું.
લાય હજી બે જણા લાય ખાંડના.
બા નાટક તું પી જાય
નહીં, મારે મન ક્યાં વાંધો છે કઈ.
જે છે હો પાવો પાવો છે.
હે,
હા લાઈ લાઈ પતા ને.
એટલો પીવાય અડધી રકાઈ.
હાલો, એક ઘૂંટડામાં પી જાઓ આખો.
ખાધે પાવો.
આ લે આ લે આહા.
તો અત્યારે ઘરે સાંજે આવ્યા ને આરતી થઈ ગઈ?
હા હા, બધા આવ્યા હતા.
કોણ બધા આવ્યા હતા તમે આરતીમાં? એમ ને? તો હવે તમારે
હવે અમારે પછી કાલે આરતી કરવાની છે. આરતીમાં જો પહેલા જોડાવશું અમે.
એમ હું ખવડાવવાના?
હા, પહેલા જોડાશું આરતીમાં, પહેલા આવવું પડે. ગણપતિની આરતી છે, બીજા કોઈની થોડી આરતી છે.
હા.
ગણપતિ બાપ્પા! ગણપતિ બાપ્પા જો જો, હું તમને ન્યારો સંભળાવું, એક એક પતે વગાડજો. ગણપતિ બાપ્પા આવતા વર્ષે એક દો તીન ચાર. ગણપતિ.
છ સાત ગ્યારહ બારહ સોળા સત્તર અઢાર ઓગણીસ.
બસ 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 બસ, હાલો આવી ગયા ઘરે. શું છે તો બાને કાલથી મજા બગડી ગઈ છે, તાવ આવી ગયો છે.
તાવ આવ્યો ને ઝાડા થયા, પહાડને મોકલ્યું.
હમ
કાન તને કાવો પાતા હતા ને બાને જો પીન પાય છે.
હમ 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 હમ
કાવો પીધો, લીંબુ નીસોવી.
આજ તમારે આમ તો કમી હવારમાં છે ને સ્થાપનામાં નહોતા ને એ દેખાણી,
અત્યારે કાલ
હા, કોઈ નહોતું ગીત ગાવા વાળું.
કારણ કે ગીત ગાવાવાળો કોઈ નહોતો, એટલે ખાલી ગોર દાદાએ ગોર દાદાએ જેટલું ગાયું એટલું ખાલી.
વિમળા બા કઈ ગયા, વિમળા બા કઈ ગયા. શીતલબેન કે ઈ કે આ રામ વહી ગયા તા લક્ષ્મણ ધ્યાનમાં નથી આવતા, ઈ કે બાને હોરવતું નહીં, કે ક્યારનું નથી હોરવતું, ઈ કે ઈ
હું
હોરવે જ છે,
કે આ રામ વહી ગયા તા લક્ષ્મણ લક્ષ્મણ જ ધ્યાનમાં આવતો ઈ કે. મેં કીધું એમાં આ વખતે છે ને વધારે આમ યાદ
આવે છે ને.
હારે ઓલા ભેગા રહ્યા ને એટલે વધારે.
બહુ ઝાઝા દોઢ મહિના તો ભૂલાતા જ નથી અસોડા, વાત વાતમાં યાદ આવી.
હમ હમ અને શું છે, દવાખાને ગયા હતા બતાવ્યા કે?
હજી વાર છે, કાલ જવું છે.
કાલ જવું છે.
હમ હમ
ન હારું
ફરક પડ્યો કે નથી પડ્યો બોર પછી કઈ?
એમ હારું થોડું.
હા, નગરાન પાસે દવા લઈને સુરબેન પાસેથી.
સુરભી પાસે ટીકડી લેવીશ કાલ હવારે હોય તો, નકર એમ કે લખી દે એટલે લઈ આવી.
અને શું બનાવ્યું છે ડિનરમાં?
મસાલા રોટલા છે આજે. અસ્મિતાબેન ગયા, મેં કીધું હાલો મસાલા રોટલા બે બે દિવસ આ કરી આમ
આજ તો લાડવા હતા, કેમ રોટલા કર્યા?
બાપુજીને તમારે તમારે એકને લાડવા હાલે પણ બીજાને થોડા હાલે,
પછી તો મસાલો રોટલો હોય એટલે પછી રેવાય નહીં ને, પછી રોટલો ખવાય જાય.
એટલે ત્રણ ઘેડા છે, અમને ખબર જ હોય. આ જો ઘરના ફાર્મનું પોપૈયું મસ્ત થઈ ગયું.
હા, ઘણો મોટો થઈ ગયો.
બા હાટું ખીચડી, કુંજ હાટું ખીચડી.
ભાજી ઉતારવાના હતા, લે ઉતરી ભાસેટીની ભાજી કે નહોતી?
કોને ખબર છે?
કોણ બાપુજી ગયા હશે ફાર્મ?
હજી કહેતા હતા હોય એટલે લેતી આવશું.
હા હા
ધારીથી એક બેન છે ફરીદાબેન, એ આપણા વિડીયો જોવે છે સ્પેશિયલી, કે આશાબેનને છે ને મારી તરફથી કે જય સ્વામિનારાયણ કહેજો, મારા એ કહેજો, અને એના દીકરાના દીકરા છે રાજ, વિયાન અને રાજવી, કે બધા કે અમે તમારા વિડીયો છોકરાને કે બહુ ગમે છે, અને સ્પેશિયલી કે આશાબેનને અમારા તરફથી કે જય સ્વામિનારાયણ કહેજો.
હા હા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હા હા હા, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, thank you.
હા,
આજે કહાના દોસ્તાના મમ્મી મળ્યા હતા, એ કે માં ઓલો શિવ નો રમવા બેટ દડે રમવા આવતો, મારું નામ લેજો.
કોણ? હા, એ ઓલો કહેતો હતો મારું નામ શિવ, નામ નામ લઈ વ્લોગમાં.
અમે મેં કીધું ફોન લઈને આવ્યા ત્યાંથી શિવ રમવાનું આવ્યું. એ કે મારો મોટો દીકરો રમે છે, એટલે જોવે છે, અને આ નાનો તો કહાનો ફ્રેન્ડ બની ગયો હતો. એ કે અને અમે તમારા વિડીયા જોઈશી, તમે અમને રોવરાઈ દીધા.
હા,
એ કે બહુ રડ્યા, માર્કેટે ભેગા થયા સાહેબ, શ્રદ્ધા મારી છે.
હમ હમ હમ
આમ આમે રમવા જતો
હા, અહીં સામે રમવા જતા કહાનો
એ ઓલા પોપડા સામે રમવા જતા ને ક્રિકેટ બધા કહાન ને બધા.
કે કહાને ભળી ગયા હતી કે અમે તમારા વિડીયા જોઈ છે, તેમાં દોસ્તી બનાવી લીધી.
હમ શું લેવા?
લાડવી લાવ્યા, એમાં એવું છે બુંદી ગાંઠિયા હતા.
હા,
એને કીધું તું તમ તારે આપણે સંબંધી જ હતા, એ કે તમારે અત્યારે ગુંદી ગાંઠિયા હોય ને તો બદલી જાય તમ તારે.
હા હા.
પછી લાડવી લઈએ
તો કાલે આપણે ગણપતિની આરતી આપણે કરવાની સવારમાં.
સવારમાં. હા, ત્યાં બાને હાવ રેડી થઈ જાય, આરતીમાં આવશે કા મમ્મી?
હમ
કાલે આપણે આટલી વખત આવવું હતું ને.
આપણે ઓલા વ્યુઅર્સને કીધું હતું ને કે ભાઈ અમારા એક લાખ પૂરા કરી દેજો, તો એક લાખની તો લગભગ પાસે પોગાડી દીધું.
હા
પચાસ હજાર થતા એક વર્ષ લાગ્યું હતું અને કાલના ફોલોઅર્સ વધવા મળ્યા છે.
હા,
આજ લગભગ ત્યાંસી ચોર્યાસી હજાર આજ પહોંચી ગયો એક દિવસમાં.
બહુ સરસ લ્યો.
એટલે લગભગ એ ચોવીસ કલાકમાં પચીસ ત્રીસ હજાર ફોલોઅર્સ વધી ગયા. એટલે જેવી રીતે ફેસબુકમાં વધાર્યા ને એવી રીતે જ તમારે પાછું આપણે યુટ્યુબમાં ચેનલ subscribe કરવાની છે અને સબસ્ક્રાઈબર વધારી દેવાના છે.
હા, વધારે દેવાના છે,
એટલે જેવી રીતે ફેસબુકમાં ફટાફટ લાખ પૂરા થઈ જાય ને એવી રીતે તમારે પાછા પચાસ હજાર યુટ્યુબમાં પૂરા કરવાના છે.
યુટ્યુબમાં પૂરા કરવાના છે.
એટલે થોડોક સાથ સહકાર આપીને તમારા સંબંધિત સગા સંબંધિત ભાઈબંધ મિત્રો હોય ને બધાને ચેનલ subscribe કરાવડાવીને અને ફટાફટ પચાસ હજાર એક પૂરા કરાવડાવી દેજો. તો હવે આજનો વિડીયો જો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો.
લાઈક સારી કોમેન્ટ કરજો.
સારું, ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.